દેશભરમાં આજે શ્રીરામ જન્મોત્સવની ધૂમ. અયોધ્યાના મંદિરમાં રામલલ્લાના મસ્તક પર બપોરે 12 વાગે કરાશે સૂર્યકિરણથી તિલક. પીએમ નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને આપી રામનવમીની શુભકામના. કહ્યું, રામ ભારતની આસ્થા અને રામ ભારતનો આધાર. લોકસભા ચૂંટણીના પહેલા તબક્કાના મતદાન માટે આજે સાંજે પ્રચાર પડઘમ થશે શાંત. 19 એપ્રિલે 21 રાજ્યમાં 102 લોકસભા બેઠક પર યોજાશે મતદાન. પહેલા તબક્કાની બેઠકો પર તમામ રાજકીય પક્ષોએ પ્રચાર માટે લગાવ્યું એડી ચોટીનું જોર. લોકસભાની ચૂંટણી માટે ધુઆધાર પ્રચાર તેજ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે અસમ અને ત્રિપુરામાં ગજવશે જાહેર સભા. ટીએમસી નેતા મમતા બેનર્જી પણ અસમમાં કરશે પ્રચાર. પ્રિયંકા ગાંધી સહારાનપુર, જ્યારે માયાવતી રાજસ્થાનના અલવરમાં કરશે રેલી. ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં રાહુલ ગાંધી અને અખિલેશ યાદવની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ. અખિલેશ યાદવનો દાવો, લોકસભા ચૂંટણીમાં થશે ભાજપનો સફાયો. રાહુલ ગાંધીએ કહ્યું, પીએમ મોદી મુદ્દા પર નથી કરતા વાત, ભાજપ પર બંધારણને ખતમ કરવાનો લગાવ્યો આરોપ. ભરૂચથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાને કોર્ટથી મળી રાહત. નર્મદા જિલ્લામાં પ્રવેશની હાઈકોર્ટે આપી મંજૂરી. તો રાજકોટથી ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે ચૂંટણી લડતા પરેશ ધાનાણીએ પ્રચારની કરી શરૂઆત. ભાજપના નેતાઓને ગણાવ્યા અહંકારી. છત્તીસગઢના કાંકેરમાં નક્સલીઓ વિરુદ્ધ મોટી કાર્યવાહી. જવાનો સાથેની અથડામણમાં 29 નક્સલી ઠાર, 3 જવાન ઘાયલ. મોટી સંખ્યામાં મળી આવ્યા હથિયારો. કાળઝાળ ગરમીમાં શેકાયું ગુજરાત. 9 શહેરમાં 40 ડિગ્રી તાપમાન. અમદાવાદમાં આજે યલો એલર્ટ. પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં 2 દિવસ હીટવેવની આગાહી. આઈપીએલમાં આજે ગુજરાત ટાઇટન્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મુકાબલો. ગઈકાલની મેચમાં રાજસ્થાન રોયલ્સે કોલકાતા નાઇટ રાઇડર્સને 2 વિકેટથી હરાવ્યું. જોસ બટલરની સદીની મદદથી 20 ઓવરમાં રાજસ્થાને ચેસ કર્યો 224 રનનો ટાર્ગેટ.